મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કાચી કેરીનું શાક.
તો આપણે આ કેરી લીધી છે કાચી, આ કાગડા કેરી આવે એ. આ પણ બહુ ખાટી ન હોય કાગડા કેરી, એટલે આપણે આ કાગડા કેરીનું શાક બનાવવાનું છે. અને આ મરચું લીધું છે આપણે કેપ્સિકમ એક, અને આ એક ચમચી રાઈ લીધી છે, આ જીરું લીધું છે અડધી ચમચી, આ બે ચમચી લાલ મરચું છે, આ એક ચમચી હળદર છે, આ મીઠું લીધું છે એક ચમચી, અને આ સેવ લીધી છે આપણે, આ ખાંડ લીધી છે બે ચમચી, અને આ તીખું સવાણું આવે એ લીધું છે આપણે, અને આ હિંગ લીધી છે થોડી. તો આપણે આ કેરી સુધારી લેશું. આની આપણે પહેલા સાલ કાઢી નાખશું આ રીતે. આ રીતે આપણે સાલ કાઢી લેવાની છે બધી. આપણે આ સાલ ઉછેડી લીધી છે. હવે આપણે આ રીતે સુધારી નાખશું. આ રીતે આપણે સુધારી લેવાની છે. તો આ કેરી આપણે સુધારી લીધી છે. આ રીતે આપણે આ ઝીણી ઝીણી આમ સુધારી લેવાની છે. આ કેરી સુધારી લીધી છે. તો હવે આપણે આ કેપ્સિકમ સુધારશું મરચું. તો આ રીતે આપણે સુધારી લઈશું મરચું. તો આ મરચાં આપણે સુધારી લીધા છે. તો હવે આપણે આ સવાણું ખાંડી લેશું. આ સવાણું આપણે ગ્લાસમાં નાખશું. આ રીતે આપણે ખાંડી લેશું. તો આ ખંડાઈ ગયું છે. આપણે હવે આમાં કાઢી લેશું વાટક્યામાં. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. એમાં આપણે આ તેલ નાખશું. એક ચમચો તેલ નાખ્યું છે આપણે. તો તેલ ગરમ થઈ ગયું છે. આ રાઈ નાખશું આપણે.
આ જીરું નાખશું, આ હિંગ નાખશું, આ લાલ મરચું નાખશું, આ મીઠા લીમડાના પાન નાખશું અને આ મરચાં નાખશું કેપ્સિકમ. આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આને હવે આપણે ઘડીક સડવા દેશું આ મરચાં. તો હવે આપણે કેરી નાખશું. આ કેરીનું શાક ખાટું નથી થતું, આ કાગડા કેરી હોય એટલે મીઠી હોય એમ. એમાં પાછો બધો મસાલો આવે, આપણે આ સવાણું નાખીએ, ખાંડ નાખીએ, એટલે આ શાક ખાટું નથી થતું, બહુ સરસ બને છે શાક. આ શાક આપણે રોટલી સાથે, ભાખરી સાથે, થેપલા સાથે, બધા સાથે આપણે આ શાક ખાઈ શકીએ. અને આ બે થી ત્રણ દિવસ તમે પણ રાખી શકો છો ફ્રીજમાં. તો આપણે આ ખાંડ નાખશું, બે ચમચી છે. તો આને હવે આપણે ઘડીક સડવા દેશું. આ હળદર નાખશું અને આ મરચાં નાખશું. આ તો શાક આપણું સડી ગયું છે. તો હવે આપણે આ સવાણું નાખશું. આ સવાણું નાખ્યું છે એટલે આપણે એક ચમચો પાણી નાખશું અંદર આ રીતે. એટલે હવે આપણે આને ઘડીક સડવા દેશું. અને આ સેવ નાખશું. તો આપણે આ લીલા ધાણા નાખશું.
તો શાક સડી ગયું છે, હવે આપણે ગેસ બંધ કરશું. તો આપણે હવે સર્વ કરશું. આ રીતે સર્વ કરશું. આ ગરમ ગરમ શાક અને રોટલી પણ બહુ મજા આવે છે ખાવાની. તમે પણ આ કાચી કેરીનું શાક બનાવજો, ટ્રાય મારજો. તો આપણે આ સેવ સર્વ કરશું. અને આ લીલા ધાણા સર્વ કરશું આપણે. તૈયાર છે કાચી કેરીનું શાક. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું કાચી કેરીનું શાક.